ગાઈસ, તો કામમાં ને કામમાં હવે સાંજ પડી ગઈ છે અને આપણે આવી ગયા હતા મૂળામાં પત્તર લેવા, લઈ પણ લીધા છે અને હવે જઈએ ઘરે. જો અમને કોઈ થઈ જાય ને તો દવાખાને લઈ જવા આવજો, કેમ કે ફૂલ ફેમિલી શાક ખાશું. અને કાલે કે પરમ દિવસે બટાકામાં દવા છાંટી હતી, એટલે જો કોઈ થાય ને તો કોક કોક આવજો સંભાળ લેવા અને પતી જશું. તો hello guys, welcome to our blog channel. તો આજના બ્લોગ અંદર સ્વાગત છે. અને આજે નહીં કાલે છે, મારા માટે ખાસ દિવસ છે. કાલે મારો જન્મદિવસ છે એટલે આપણે આજથી બ્લોગ બનાવવા લાગ્યા છે, કેમ કે ચેક કરવું કે કેટલા જણાને મારો બર્થડે યાદ છે. ઘરમાં હોય, બહારમાં હોય, કે પછી બોન હોય, મમ્મી હોય, ગમે તે હોય, પણ કેટલા જણાને યાદ છે આજે ચેક કરવું છે. કેટલા જણા વગર કીધે વિશ કરે છે. પછી જોઈ જોઈને તો બધા વિશ કરશે ને તમે કરશો અને અમે હું thank you કે એ તો વાત બરાબર, પણ લાઇટે જતું રહ્યું. લાઇટે વિશ આજથી જ કરી નાખ્યું. સરપ્રાઈઝ ગિફ્ટ આપું હું તમને લાઇટ કરી, એટલે લાઇટ તો જતું રહ્યું. અને કેવું લાગ્યું, આપણે પાવર બેંક લઈને બેઠા, બધું કામકાજ પડ્યું એટલે પાવર બેંક લાવવી પડી હવે, કેમ કે લાઇટનો કોઈ ભરોસો હોતો નહીં, જતું રહે આવે જતું રહે. અને કૂપનનું કામકાજ પણ હોય છે, એટલે લાઇટ નહીં પણ ચાર્જિંગ તો જુઓ જ ફોનમાં. અને આપણે આજથી વિડીયો બનાવીએ છીએ, દેખીએ કોણ કોણ વિશ કરે છે, કેવો દિવસ જાય. આજે હું તમને કહી દઉં, અમે કોઈ વિશ તો કરતું નહીં. ગિફ્ટનું કોઈ અહીં આપણે ચાલુ છે નહીં, કોઈ ગિફ્ટ આપીને લઈએ ને બધું તો કોઈ છે નહીં, અહીંયા રિવાજ જ નહીં એવો કોણ. ચોકલેટનો રિવાજ છે એ પણ ખવડાવશું, પણ મારે તો ઈચ્છા છે કે જે લોકો વગર કીધે મન વગર એમના જાતે જ યાદ હોય ને એવા લોકોને જ ખવડાવવાની. બાકી તો અમુક લોકો જોઈ જોઈને તો બધા વિશ કરે. એટલે હવે આજ તો મૂકી દઉં, હવે જ્યારે વિશ કરે એટલે કહું કે આટલા આટલા વિશ કર્યું. ઓકે. અને મારે જે કે કરે તો 5 રૂપિયાવાળું બિસ્કીટ ખવડાવી નાખું. જે કે કરવાની ઈચ્છા કરે 5 વાળું બિસ્કીટ ખવડાવું. ઓય નહીં કરવું કટ્ટા નહીં બોલાવું હો કદી. આવો તારે હમણાં બિસ્કીટ ખાવા આવો ના હાલું. હા પાક્કું ચેકી ચેકી હેપી બર્થડે કો બસ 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 ઘણું આટલું બસ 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 તો ખૂબ કીધું બધું. ટોંઠિયા નહીં પકડવાની જરૂર, હું ખવડાવું એટલે બસ બસ. પાપા મારશે એમને વહેલા વહેલા ખબર હે. એ બાપરે બાપા બસ ઘણું થઈ ગયું. તો ઊંઝા કૂતરા હળી કરી એવું કર્યું.
ખબર નહીં એવા કેવા નસીબ લઈને લોકો જન્મતા હશે તે તેમના ઘરવાળા તેમને રાતના ઉઠીને બર્થડે વિશ કરે, કેક કટિંગ કરે, સરપ્રાઇઝ ગિફ્ટ આપે, સરપ્રાઇઝ પાર્ટી આપે. અને એક આપણે છીએ તો આપણે દિવસના 12 વાગે કોઈને ઘરે ખબર નહીં હોતી કે આજે જન્મદિવસ છે. આપણે કહીએ ને ત્યારે કહે હા જન્મદિવસ છે, લાવો ચોકલેટ. બર્થડે વિશ કરે તો ભૂલી જ જવાનું કે લાવો ચોકલેટ, લાવો. આ કેકનું તો નોમ જ ના લેવાય આપણે. અને લોકોને આવે કે ગિફ્ટ આવે જન્મદિવસના, અને આપણને ગિફ્ટમાં શું આવે? વાસણ ઘસો, પોતું મારો, કચરા પોતું કરો, પછી શું કરો, કપડાં ધો, એ આપણું ગિફ્ટ. એટલે આપણે એવું છે ને ભગવાનને એક જન્મ જ માણસનો મત આલે ગતું.
આજે છે, હવે વિશ કરશે અમુક લોકોને ખબર પડશે કે હેપી બર્થડે, હેપી બર્થડે. પણ આટલા ઘડે તો ઘરમાંય કોઈને ખબર નથી કે મારો બર્થડે. તમને તો ચોઈથી ખબર જ હોય, બીજાથી કોઈ આશા જ ના કરાય, કેમ કે ઘરમાં જ ખુદના ઘરમાં કોઈને ખબર ના હોય, બીજેથી આશા જ ના કરાય કે હેપી બર્થડે કોઈ લખીને મૂકશે. એટલે હવે કીધા પછી તો બધાય મૂકે, પણ એવું કોઈ નથી કે મૂકે આપણે કે કીધા વગર. આપણે કહીએ કોકનું જોઈએ જોઈને તો બધાય મૂકે પછી. અને ખબર નહીં અમુક લોકોને તો સરપ્રાઈઝ રાતના 12-12 વાગે ઘરવાળા ગિફ્ટ આપે. આપણા નસીબમાં એ ના આવે. ગિફ્ટ તો મૂકો, કોઈ એમ સીધી રીતે વિશ પણ ના કરે કે હેપી બર્થડે, હેપી બર્થડે, કશું જ નહીં. આપણું લાઈફ છે, આજ આપણી લાઈફ છે, આજ આપણું કામ છે, આવા જ નસીબ છે આપણા. ચલો બીજું શું.
તો ગાઈસ, સાંજ પડી ગઈ છે ને આપણે આવી ગયા છે શાકભાજી લેવા. મૂળાના પત્તા લાવ્યા છે આજે, તો મૂળાના પત્તાનું શાક બનાવશું. અને મારે જેકી પણ પાછળ પાછળ આવી ગયા છે. અને ગાઈસ, બધું કેક કટિંગ કરીને અમે મૂળાના પત્તાનું શાક ખાશું. અને ખાવું હતું મંચુરિયન ખાવું હતું, પણ કોઈ લેવા જાય એમ હે નહીં. આજે પથ્થર લગભગ રૂખો સૂકો થશે એવું લાગે, દેખીએ શું થાય. શ્યાંશ, શું રમા શ્યાંશ, ક્યાં રમ રહે હો? હા,
हम फुटबॉल में है।
ફૂટબોલ કહેવાય. મને તો આજ ખબર જ પડી હવે ફૂટબોલ આવે મમ્મી.
लेकिन મારે મંચુરિયન
હા, મંચુરિયન ખાવે મમ્મી.
મારે મંચુરિયન ખાવે છે.
હે ને કોકે 250 રૂપિયા લાવી આપણે બર્થડે ના ચોકલેટ ખાવા. શ્યાંશને ખાવા નહીં કે છોકરાને લઈને ખવડાવજો. ફોન પે કર્યા ગાઈસ, એમને પણ thank you, thank you so much. Gift કહેવાય, શું કહેવાય, કોક તો કહેવાય, શું કહેવાતું હોય, પણ thank you, thank you, ખૂબ બધો આભાર. ગાઈસ, તો આપણે હવે મૂળાના પત્તા કટિંગ કરી નાખીએ. અને મારું ફેવરેટ ફેવરેટ શાક છે મૂળાના પત્તા અને બાજરીનો રોટલો. બહુ જ ભાવે, બહુ જ. અમુક લોકો નહીં ભાવતું હોય, પણ મને આ શાક બહુ જ ભાવે, મજા આવી જાય. તીખું તીખું થોડું અલગ જ ફ્લેવર હોય, લસણ ને મરચાં લીલા અને મૂળા પત્તાનું શાક હોય એટલું મસ્ત લાગે ને, બાજરીનો રોટલો હોય. જો બરાબર કટિંગ કરી નાખી કે અમે સાજ પડી ગઈ છે તો મોડું થઈ જશે. ગાઈસ, તો આજે તો પકોડી બનાવવાની છે. મમ્મી કે મારે પકોડી ખાવી, મમ્મી લઈને આવીએ. ખોખા આવે ને તળવાના એ લઈને આવીએ, બીજું બધું ઘરે બનાવવાનું. અત્યારે હવે પાણી બનાવવા માટે થઈને ફુદેલો અને આ શું કહેવાય, ધોણા, આપણે ધનિયા નહીં કહેતા, ધોણા, મરચાં, આદુ ને છે મસાલો. એ પાણી બનાવી લઈએ અને મિક્સરમાં વાટીને પછી પાણી બનાવીશું. અને બટાકા બાફી નાખ્યા છે. ફટાફટ પકોડી બનાવી દઈએ. બર્થડે મારો ને બધાને ખવડાવવાનું બનાવીને, મારે મને તો કોઈ ખવડાવતે ખરા, મારે બધાને ખવડાવવાનું. તો અને મૂળા પત્તા પણ હવે બાફા મૂકીએ. આજે બર્થડે છે એટલે ડિસ્કાઉન્ટ છે, મમ્મી રોટલા બનાવી આપે છે, આટલું ડિસ્કાઉન્ટ મળી ગયું છે. ચલો, આ તો ડિસ્કાઉન્ટ થઈ ગયું.
ગાઈસ, તો પકોડી તો તળાઈ ગઈ છે. જેવી આવડે એવી, થોડી થોડી આવડતી હોય, થોડી થોડી નહીં આવડતી હોય. બની ગયું. બધા લોકો બહાર બેઠા હોય. મમ્મી આજે રોટલા કરી ગઈ, બખા કરે ભાઈ. ફટાફટ બનાવીને જમી લઈએ. ઓકે, પછી બીજી વાર. ગાઈસ, તો જમવાનું બધું જમી લીધું ને વાસણ હજી મામેરું અમારે પડ્યું છે અને કોમ આવી ગયું છે. એક જ ભાઈએ અમારે લઈ લીધી છે, 10 કૂપનો લીધી છે એમની દીકરી માટે. એ પણ એમનું કહેવું છે કે તમે ઠાકોર છો, એ પણ ઠાકોર જ છે. ઠાકોરની દીકરી સમજીને લઉં છું તમારી જોડેથી. 10 કૂપનો લીધી છે ને એમની દીકરી એક કેટલી લાડવાઈ છે. અમુક લોકોને તો દીકરીઓ ગમતી જ નહીં, અમારે તો મને ગમતી જ નહીં કે નહીં જોતી. એટલે એમને પણ thank you, thank you, ખૂબ બધું thank you. આજે મારો દિવસ સુધરી ગયો. બે બે માણસો એ લીધી, બીજે કોઈ લીધી કે ના લીધી, બે માણસો લીધી. સવારમાં 10 લીધી, સવારમાં 11 લીધી ને અમને 10 લીધી. એટલે thank you, thank you. મારો દિવસ સુધરી ગયો, કેમ કે આજે મેં એડ નથી કરી અને એડ કર્યા વગર આવી ગઈ ને તો એડ કરું ને તો યાદ નહીં આવતી. 1, 2, 3, 4, 5, 10 ઘણા 10, એટલે આખા દિવસની ઠેઠ સવારમાંથી લાગુ તો ઠેઠ 11-12 વાગે ત્યાં સુધી 10 કે ઉપર આવે, વધારે આવતી નહીં. એટલે thank you, thank you, thank you so much. અને મારો જન્મદિવસ સુધારવા માટે પણ thank you, thank you બધું. અને હવે આ કામ કરી નાખીએ. ભાઈએ લખી મૂકી દઈએ, કેમ કે વાત જોઈને બેઠા, પેમેન્ટ આવી ગયું હોય. અહીંયા આપણે પછી મામેરું ભરવા જવાનું હોય, બાર વાત જોઈને બેઠું હોય. એટલે મામેરું ભરી ભરી પૈસા વાળા થઈ જાય. દાડો ગઈને મામેરું ભરો ગમે તેમ. વાસણ ઘસવાના બાકી પડે એટલે મામેરું. એટલે અને મમ્મી એટલે વાતો કરી રહી છે, બેનનો કોલ આવે છે. તો આપણે આપણું કામ પતાવી નાખીએ, પછી બહાર કામ પતાવી નાખીએ, પછી બીજી વાત. ગાઈસ, તો મમ્મીએ તો ગામમાંથી અમારી ગિફ્ટમાં હું લાવ્યો, મોજા લાયા. જી આઈ મારા જી આઈ, મારા જી આઈ. હા, કાળા ના આલ્યા. એ મમ્મીએ ગિફ્ટ લાવી, હવે પૈસા પૈસા ના મળે હો. આજે બર્થડે ગિફ્ટ સમજીને.
તાર પપ્પા મારા આવા બે જોડ લાયા છે.
તો બે જોડે તો મને આપી દો, મને આપી દો એક જોડે.
ના રે, હવે પપ્પા લાવે.
હમ હમ હમ.
આ તો પપ્પા લાવે અમારા.
તો ગાઈસ, અમે મોજાના ભાગ પર નાખીને પછી વાત.